જય માતાજી બધા મિત્રોને. આજે સવાર સવારમાં નીકળી ગયા ધાવા શિબિરે. પશુપાલન શાખાનું શિબિર છે, તો જઈએ છે અત્યારે ધાવા. રસ્તો પણ બહુ ખરાબ છે. સવાર સવારમાં નીકળીએ એટલે ઠારના બગીચાના જે ઝાડવા છે, ફૂટા મોર આવ્યો, એની સુગંધ પણ બહુ સારી આવે છે. ચલો હવે આપણે પૂગી ગયા ધાવા ગામમાં. હવે આપણે શિબિર છે ત્યાં જઈએ.
હા, તમને દેવાના હે. કેમ? અમારે નથી દેવા, સરકારને દેવાના.
પાણી લઈ લીધું? પાણી.
ખેડૂત ભાઈઓ છે, પશુપાલકો છે, ખબર હોય જ, પણ આજના એમ કહેવાય ને કે જેમ સમય ફરી ગયો, આપણા ખોરાક પણ હાઇબ્રિડ થઈ ગયા, એમ પશુઓને જે આપવામાં આવતો ખોરાક એ પણ હાઇબ્રિડ થઈ ગયો. પેલા છે સાઠ વર્ષે આપણે પાકી જઈએ, બરાબર? એટલે વિજ્ઞાને હરણફાળ ભેડી, એમાં સાથે સાથે બીજા ફેરફારો આવ્યા. તો જેમ એ લોકો અપડેટ થયા ને એમ પશુપાલનની અંદર પણ પશુઓમાં પણ જુદા જુદા, એના માટે પશુપાલન ખાતું તેમજ પશુ દવાખાના તાલાલા દ્વારા આયોજિત આ આજના આ પશુપાલન શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેથી કરીને આપણે એના પ્રત્યેની પ્રોપર માહિતી મળે, યોગ્ય માહિતી મળે. નાનું બચ્ચું છે તો એની માવજત લેવી, શું કરવું, આ બધી પ્રોપર માહિતી મળે. અને આ માહિતી અહીંથી જે આપણને માહિતી આપવામાં આવે એનો આપણે ઉપયોગ કરીએ અને વધુમાં વધુ આપણે એનો લાભ લઈએ એ માટે થઈ અને આજનો આ કાર્યક્રમ રાખવામાં આવેલ છે.
સૌપ્રથમ શુભમ જિલ્લાના પશુપાલકો છે એમના માટે લાભદાયી નીવડે એવી પ્રાર્થના સહ સૌ મહેમાનોનો ખૂબ ખૂબ આભાર. આપણી વચ્ચે ઉપસ્થિત છે નાયબ પશુ નિયામક શ્રી ગીર સોમનાથ, એમનું સ્વાગત કરશે શ્રી સંજયભાઈ વાળા, પશુધન નિરીક્ષક બોરવાવ. સંજયભાઈને વિનંતી કરું કે ડીએમ પરમાર સાહેબ એમનું પુષ્પગુચ્છથી સ્વાગત કરશે. ત્યારબાદ ડોક્ટર પી ડી વિડાણી સાહેબ, પશુ ચિકિત્સક અધિક્ષક ઉના, એમનું સ્વાગત મંત્રી શ્રી તાલાલા વાજા સાહેબને વિનંતી કરું કે તે અમિતભાઈ કથિરિયા કરશે સંજયભાઈ વાળા. આપણે સૌ તાળીનો ગગડાટ ચાલુ રાખીએ. વિનંતી કરું કે તેઓ સંજયભાઈનું સ્વાગત કરશે.
પ્રમુખ બેન શ્રી મંજુલાબેન. હવે પશુપાલનની અને ગાયોની વાત થાય તો હું લગભગ પંદર વીસ મિનિટ તમને આપણી જે પરિસ્થિતિ છે એની વાત કરું, અને જેને કહેવાય ભાષણ આપવાને બદલે આપણે થોડી ઘણી વાતોચીતો કરીએ તો તમને કંટાળો નહીં આવે અને મને વાત કરવાની મજા આવશે. આપણે માની લો કે આ ગામની અંદર એમ હોય કે અહીંયા ગાયોની સપ્તાહ બેઠી છે, ગાયોના લાભાર્થે, અથવા તો ગૌ કથા બેઠી છે, તો લગભગ દસ વાગે કથા શરૂ થતી હોય કે નવ વાગે શરૂ થતી હોય તો આપણે લોકો કેટલા વાગે આવીએ? ગામમાં માની લો કે ડાયરો હોય ગાયો માટે કે ડાયરો હે, તો ડાયરો શરૂ થાય એની પહેલાં લગભગ કલાક પહેલાં આપણે આખું ગામ ને આવી ગયું હોય. મારી વાત સાચી છે ને બેન? ગાય માટે કથા હોય ગામની અંદર કે કોઈની ઘેરે તો લગભગ આખું ગામ આખું આવી ગયું હોય. અને અહીંયા પશુપાલન વિશે, ગાય વિશે વાતોચીતો કરવાની છે. ખાલી વાત થોડીક ફેરવી નાખી તમને કે પશુપાલનની ગાયોની વાતો કરવાની છે. અને આ દસ વાગ્યાનો સમય હતો એટલે મને એમ થયું કે ભાઈ આ ગામડા ગામમાં દસ વાગે તો બધા એવા કામ પતાવીને પછી બપોરે જમવાનું પતાવીને હુવાની તૈયારી કરતા હોય, આ કાર્યક્રમ થાય કઈ પૂરો? તો દસ વાગે કાર્યક્રમ શરૂ થયો અને સાડા દસ વાયગે લગભગ લક્ષ દિવસે ગાયો કેટલા લોકો રાખીએ છીએ? ગાયોને ઘેરે રાખતા હોય બધા, ધીમે ધીમે ઘટતું જાય કે નથી ઘટતું જતું? ધીમે ધીમે ઘટતું જાય છે. તો મારું એવું માનવું હોય કે ગાયમાંથી આપણને જે ફાયદો થાય, આપણને જે ફાયદો ગાયમાંથી મળે એમ છે એ આપણે ભૂલી ગયા છે. એ જો થોડુંક જાણતા થઈ જાય તો ગાયના નામે સપ્તાહ ડાયરા બધું થાય એનો તો વાંધો નથી, ખૂબ સારી વાત છે. પણ છેલ્લે કોઈ ગાય રાખતું તો નથી. આજથી માની લો કે દસ વર્ષ પહેલાંથી ડાયરા સપ્તાહ થતી હતી ગાય માટે, અને છેલ્લા બે પાંચ વર્ષમાં જોઈ લો તો એ બધું તો વધી ગયું છે, પણ ગાય તો કોઈ રાખતું નથી. જે મેઇન વસ્તુ જે છે એ કોઈ રાખતું નથી. ગાયનું દૂધ કોઈ ભાવ પૂરા આપતું નથી. ગાયનું કોઈ દૂધ ઘેરે રાખ્યું હોય તો છાણ વાહિદું કરવા માટે કોઈ તૈયાર નથી. હકીકતમાં પરિસ્થિતિ તો આ છે. એટલે એનું સોલ્યુશન જો એ બાબતમાં છે કે ગાયમાંથી આપણને ફાયદો શું થાય. બાકી ડાયરા થાય, આવી મિટિંગો થાય, વાહ વાહ થાય, બેન્ડ વાજા વાગશે, પણ છેલ્લે ગાય ક્યાંય રહે? જેના માટે આપણે વાત કરીએ તો રહે નહીં. હકીકત આ છે કે નથી પરિસ્થિતિ? બરોબર? તો ગાયમાંથી આપણે ફાયદો શું થાય એ થોડુંક જાણીએ. તો ગાય આપણને પાંચ વસ્તુ આપે: ઘી, દૂધ, ગૌમય એટલે કે ગાયનું છાણ, ગૌમૂત્ર, દૂધ, દહીં, ઘી, છાણ અને મૂત્ર. આ પંચગવ્યમાંથી આપણને ગાયમાંથી મળે. બરોબર? હવે છાણ અને મૂત્ર છે એ આપણી ખેતીમાં ખૂબ ફાયદાકારક છે. ગાયનું જે છાણ છે એ એના માટે એવું કહેવાય કે ગૌમયે વસતે લક્ષ્મી. ગાયનું જે છાણ છે એમાં લક્ષ્મીજીનો વાસ છે. પણ લક્ષ્મીજીનો વાસ કઈ રીતે? આપણે કંઈક તગારું ભરીને જાય તો કે પાંચસો રૂપિયા છાણના કોઈ આપે નહીં, પણ ગાયના છાણની અંદર કરોડો પ્રકારના સૂક્ષ્મજીવો એટલે કે બેક્ટેરિયા છે, એ આપણે ખેતરમાં નાખીએ અથવા તો એની વિવિધ બનાવટો બનાવીને જો આપણે ખેતરમાં નાખીએ તો આપણું જે ખેતર છે, જે જમીન છે, એ પછી જીવિત થાય. હવે બેક્ટેરિયાનું કામ શું છે? તો કે એ બેક્ટેરિયા તમે કોઈ પણ કડો, કૂચરો, છાણ, ડાળી, ડાળખા જે પણ ખેતરની અંદર જમીનમાં હોય એને હેડવીને કોઈ પણ પાક હોય કે ઝાડવું હોય શું છે અને દૂધ થોડું ઘણું હોય તો ડેરીમાં ભાવ નથી મળતા. એને કારણે લોકો આવી રીતે જ્યારે ભેગા થાય કે વાતમાંથી વાત નીકળે એટલે એવું કહેતા હોય કે ભાઈ પશુપાલનમાં તો કાંઈ પૈસા વધતા નથી. આવું થાય કે નથી થતું? મોટે ભાગે થાય છે. આ એક પ્રશ્ન છે, દૂધ ઓછું છે, દૂધના ભાવ ઓછા છે, એક આ પ્રશ્ન છે. બીજો એનાથી મોટો પ્રશ્ન એ છે, બહુ મોટો પ્રશ્ન છે કે પશુપાલન રાખવી, ગાય રાખવી, ગાય દોવી, છાણનું તગારું માથે રાખવું, દૂધ લઈને ડેરીએ જવું, આ એક ધીમે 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 ચાલીસ પચાસ વર્ષમાં એક પ્રકારનો પશુપાલન, એમાં ખાસ તો પશુપાલન છે એવી રીતે કરીએ તો પહેલાં પહેલી વસ્તુ તો જેને કરવું છે ને એને બિચારાને આ સમાજની અંદર એવા કીડા નાખી દીધા મગજમાં કે એ કરતા શરમાય. બે જણાને કરવું છે તો એ કરતા શરમાય, નામ નથી લેતો. કરવાની વાત તો ન્યારે, પશુપાલન કરવું છે એવું નામ લેતા શરમાય છે. આ તમને મને બધાને ખબર છે. તો પશુપાલનમાં પૈસા વધે છે અને જો ક્યાંય આપણી પાસે કમાવાનો સ્કોપ ના હોય તો પશુપાલન કરીને પૈસા કમાવાય છે. એટલે એક વસ્તુ મગજની અંદર પહેલાં તો જે લઘુતા ગ્રંથિ આપણા મગજમાં પેસી ગઈ છે એ આપણે કાઢી નાખવી પડે.
તમને બધાને ખબર છે, વર્ષોથી આ આપણે બધા સાંભળીએ છીએ. આ બધું હું બોલું એ તમને કડવું લાગતું હોય છે, પણ હકીકત છે. અને પશુપાલન કરવાની શરૂઆત અહીંથી થાય. પહેલાં પશુપાલનની ગાયની શરૂઆત અહીંથી થાય. હું કહું ત્યાંથી આપણે ઘણા કહેતા હોઈએ છીએ, આ ગીર વિસ્તાર છે એમાં એક પેલી આ સમાજ છે, આખો સીધી સમાજ, મજૂરી કરવા વાળો સમાજ છે. તો આપણે વાહિંદુ કરવા માટે એ આપણી ઘેર આવે છે. આપણે કોઈને વાહિંદુ કરવું નથી. એટલે મગજની અંદર મારો કહેવાનો આ બધી વસ્તુનો અર્થ એ છે કે અને સાચા અર્થમાં આપણે જે ગાય માતાનું બિરુદ આપણે આપ્યું છે એ સાર્થક થાય. આપ લોકોએ મને શાંતિથી સાંભળ્યો અને ખાસ તો હું ઘણું બધું આડું અવળું પણ આજે પરિસ્થિતિ હતી એ પ્રમાણે બોલ્યો છું, એટલે કોઈને ખોટું લાગ્યું હોય તો માફ કરશો. આભાર.
અને એ કુદરતી રીતે વયાય એવા પ્રયત્નો આપણે કરીએ તો જેથી કરીને જે નવજાત છે એને ફાયદો, આપણને ફાયદો. હવે એ વસ્તુથી વયાવાની, હવે વયાઈ ગયું, બચ્ચું બહાર આવી ગયું, આપણે ખેંચી લીધું, તો બધાને ખબર હશે કે આપણે છેલ્લા ત્રણ ચાર વર્ષનું જે નુકસાન છે એ કેટલું થાય. કેમ કે સાત વર્ષની ખડાઈ વૈજ્ઞાનિક પદ્ધતિમાં તમે ગણો ને તો ત્રીજું વેતર એ ગાભણી હોવી જોઈએ. બે વેતર તો હોય, ત્રીજું વેતર ગાભણી હોવી જોઈએ. તો એ આપણે એકલા વર્ષ તો એને વધારાના તરીકે હાચવી, તો આવું ન થાય એના માટે નાનું નાની વાછડી કે પાડી હોય ત્યારે એને સમયાંતરે કૃમિનો ડોઝ.
આજરોજ જિલ્લા કક્ષાની પશુપાલન શિબિરમાં ઉપસ્થિત
તો ગર્ભાશયમાંથી જે બગાડ આવતો હોય એ બગાડનું કલ્ચર આઇસોલેશન કરવામાં આવે. એ કલ્ચર ઉપરથી બેક્ટેરિયા જે તૈયાર થાય એની માથે દવા મૂકવામાં આવે કે કઈ દવાથી આ બેક્ટેરિયા મરે છે. એવી જ રીતે દૂધનો રિપોર્ટ છે, આવની અંદર આપણને કોઈ પ્રકારના સોજો હોય, દૂધ ખારું થઈ ગયું, ખાટું થઈ ગયું, વાસ આવે, બ્લડ આવે, તો આની અંદર પણ
અને તેમને સારવાર મળે અને આપણે પશુ ગુમાવવાનો વારો ન આવે. તો હું આપણા ગામના બધા જ લોકોને ખાતરી આપું છું કે મારા દ્વારા
આપણે સુભાષ પાલેકરની ત્રણ મિટિંગો મેં કરી છે કે વધારેમાં વધારે કેમ ગાય વધે. જો ગાય વધશે તો ગૌમૂત્ર વધશે, દેશી ખાતર વધશે, જમીન ફળદ્રુપ થાય, આબોહવા, જળ, જમીન અને પર્યાવરણ બચશે. એ સો ટકા વાત સાચી છે.
જય સોમનાથ. હા, આપણે જ ભગવાનનું નામ લેતા આપણે કેમ આમ ધીમું બોલીએ? હજી એક વખત જય સોમનાથ. હા, બરાબર. હવે સારવારની આપણે વ્યવસ્થા કરીએ, સાથે સાથે પશુપાલક તરીકે આપણે એને મોઢાની અંદર નિયંત્રણ કરી શકીએ. ભવિષ્યની અંદર.
<laughs>